નમસ્કાર દર્શક મિત્રો, આજના ગુજરાતના મોટા સમાચાર જોઈએ તો હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના અનેક જિલ્લાઓમાં મેઘરાજાની ફરી પધરામણી થઈ છે. રાજ્યના કેટલાક તાલુકામાં વરસાદી મહેર જોવા મળી છે, જેમાં સૌથી વધુ આણંદના ખંભાતમાં 2 કલાકમાં 2.75 ઇંચ વરસાદ ખાબક્યો છે, તો ખેડાના કઠલાલ અને ડાંગના આહવામાં 2 ઇંચ વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત 8 તાલુકાઓમાં 1 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ આગામી 23 તારીખ સુધી રાજ્યના વિવિધ ભાગોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડશે. જો કે 24થી 27 ઓગસ્ટ દરમિયાન રાજ્યના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ વરસશે. ખાસ કરીને ડાંગ, સુરત અને ભરૂચ જેવા દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં એક જ દિવસમાં 10 ઇંચ જેટલો વરસાદ તૂટી પડશે, જ્યારે કેટલાક ભાગોમાં 6થી 8 ઇંચ વરસાદ પડી શકે છે. આગળના સમાચાર જોઈએ તો કાળા જાદુ અને અંધશ્રદ્ધાને દૂર કરવાના હેતુથી સરકાર દ્વારા ગુજરાત માનવ બલિદાન અને બીજી અમાનુષી, અનિષ્ટ અને અઘોરી પ્રથા અને કાળા જાદુ અટકાવવા અને તેનું નિર્મૂલન કરવા બાબતે વિધેયક 2024 નામથી ગૃહ વિભાગ દ્વારા તૈયાર કરાયેલું બિલ બુધવારે વિધાનસભામાં ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું, જે ચર્ચાના અંતે સર્વાનુમતે પાસ થયું છે. બિલ લાવવાનો મુખ્ય હેતુ સમાજમાં અજ્ઞાનતાને કારણે ફૂલી ફાલતી અનિષ્ટ અને દુષ્ટ પ્રથા સામે સામાન્ય લોકોને રક્ષણ આપવાનો છે. સમાજમાં સામાજિક જાગૃતિ અને સભાનતા લાવવા અને લેભાગુઓ દ્વારા સમાજના સામાન્ય લોકોનું શોષણ અટકાવવા આ બિલ લાવવામાં આવ્યું છે. કોઈપણ વ્યક્તિ પોતે અથવા બીજી કોઈ વ્યક્તિ મારફતે કાળા જાદુનો પ્રચાર કરી શકશે નહીં અથવા વ્યવસાય કરી શકશે નહીં. જો આ પ્રકારની ફરિયાદ મળશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની જોગવાઈ કરવામાં આવી છે. અધિનિયમની જોગવાઈઓ હેઠળ દોષિત વ્યક્તિને 6 મહિનાથી 7 વર્ષ સુધીની જેલની સજા થઈ શકે છે. આ ઉપરાંત 5,000 રૂપિયાથી 50,000 રૂપિયા સુધીનો દંડ પણ થઈ શકે છે. આગળના મોટા સમાચાર જોઈએ તો અરવલ્લી જિલ્લામાં બાયડની દખનેશ્વર, ભિલોડાની મોતીપુરા, મેઘરજની કેસરપુરા, બાયડની અમિયાપુર, ધનસુરાની વડાગામ તેમજ ભિલોડાની લુસડિયા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા 6 શિક્ષક અને શિક્ષિકાઓ છેલ્લા એક વર્ષથી સતત ગેરહાજર રહેતા હોવાથી શિક્ષણ વિભાગના નિયમ અનુસાર તેમનું રાજીનામું ગણી લેવા અને તેમની સેવા સમાપ્ત થઈ ગઈ હોવાના આદેશ કરાયા હતા. એક શિક્ષક શારીરિક અશક્ત છે અને ઘણા સમયથી ગેરહાજર રહી છે. તેમની બાબત મેડિકલ બોર્ડમાં મોકલવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિના શિક્ષકો સામે પણ કાર્યવાહી કરાઈ છે. વિદેશમાં રહી મફત પગાર મેળવાયો હતો ત્યારે શિક્ષણ સમિતિ દ્વારા શિક્ષકોને 10 નોટિસ અપાઈ છે. તેમ છતાં શિક્ષકોએ વિદેશમાં રહી મફત પગાર મેળવ્યો હતો. નગર પ્રાથમિક શાળા ક્રમાંક 121 અને 190ની એમ બે શિક્ષકોને ટર્મિનેટ કરવામાં આવે છે. આગળના મોટા સમાચાર જોઈએ તો સુપ્રીમ કોર્ટે એસસી એસટી પર આપેલા ચુકાદાના વિરોધમાં નાકડો દ્વારા 21 ઓગસ્ટના રોજ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેને ગુજરાતમાં મિશ્ર પ્રતિસાદ મળ્યો. અમદાવાદ અને પાટણમાં દલિત સમાજે રસ્તા રોક્યા. સુરેન્દ્રનગરમાં ટ્રેન રોકતા પોલીસ દોડતી થઈ તો શામળાજીમાં બસોને રોકવામાં આવી.
બીજા મહત્વના સમાચાર જોઈએ તો કોલકાતા ટ્રેની ડોક્ટર રેપ મર્ડર કેસના વિરોધમાં ચાલી રહેલી ડોક્ટરની હડતાળ અંતે સમેટાઈ છે. ગુજરાત સરકારે બુધવારે માંગણી સ્વીકારતા ડોક્ટર્સની હડતાળનો સુખદ અંત આવ્યો છે. આ અંગે જુનિયર ડોક્ટર એસોસિએશન જણાવ્યું છે કે બુધવારે સીઆરપીએફ તૈનાત કરવા સહિતની અમારી સુરક્ષા અંગે રાજ્ય સરકારે તમામ માંગો પૂરી કરવાની ખાતરી આપી છે, જેથી અમે બીજે મેડિકલ કોલેજના જુનિયર ડોક્ટર હડતાલ પૂર્ણ કરવા સહમત થયા છે. અમે અમારી ફરજ પર પરત ફરીએ છીએ. જામનગરમાં જીમમાં કસરત કરતા કરતા યુવાનને હાર્ટ એટેક આવ્યો. એમબીબીએસમાં અભ્યાસ કરતા 19 વર્ષીય યુવક જીમમાં બેભાન થઈ ઢળી પડતા તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરોએ તેને મૃત જાહેર કરતા પરિવાર પર આભ ફાટી પડ્યું હતું.